ભાવનગર મહાનગરપાલિકાના નવનિયુક્ત કમિશનર સુજીત કુમારે ફ્લાયઓવર બ્રિજ તેમજ કંસારા પ્રોજેક્ટના કામના સ્થળે મુલાકાત લઈ જાત માહિતી મેળવી હતી. ભાવનગર મહાનગરપાલિકાના નવનિયુક્ત કમિશનર સુજીત કુમારે અધિકારીઓ સાથે ફ્લાયઓવર બ્રિજના કામના સ્થળની મુલાકાત લઈ કોન્ટ્રાક્ટર સાથે જરૂરી ચર્ચા વિચારણા કરી હતી. ફ્લાયઓવર બ્રિજનું કામ લેટ ચાલી રહ્યું હોય સત્વરે કામ પૂર્ણ કરવા કમિશનર શ્રી દ્વારા કોન્ટ્રાક્ટરને જરૂરી સૂચના અપાઈ હતી.
અહીંથી સર આપણે ચાલુ કરીએ. આપણા 8 છે સર, એમાં સર આપણે 1, 2 ને 3 ગતિ એવું હોય. અહીંયા વેસ્ટ તો વોટર છે ને કચરા હટાવી. સમજી ગયા. વિધાઉટ વોટર આ સર કાર્પેટ આપણે સર 7.5 આમાં તો ટ્રાફિકનું મુવમેન્ટ અને અહીંયા સર કઈ નહીં, આપણે બ્લોક નાખવાના સર.
આ ઉપરાંત કંસારા પ્રોજેક્ટની કમિશનરશ્રીએ મુલાકાત લઈ જરૂરી માહિતી મેળવી હતી. કમિશનર શ્રી સાથે ભાવનગર મહાનગરપાલિકાના અધિકારીઓ જોડાયા હતા.
કે આની ડિઝાઇન ડિસ્ચાર્જ હોય, જેમાં ડિઝાઇન ડિસ્ચાર્જ પ્રમાણે જે વિડ્થ હોવી જોઈએ. ટોટલ કેટલા આપણે
300 मीटर, 380 मीटर है, लेकिन थ्रू आउट 300 मीटर हम लोग नहीं करते हैं।
યુનિટ કેટલા?
હા, એ તો એ કેવી છે, તમારે કેટલી વાર લાગે? એટલે 100.
હા, આવી રીતે. યસ.
8 કિલોમીટર લેન્થનું છે.
8 કિલોમીટર.
આજે સૌથી પહેલાં અમે આપણા જે લાંબા સમયથી કામ જે પ્રગતિમાં છે એવા ઓવરબ્રિજના સ્થળ મુલાકાત લીધી. પછી અત્યારે કંસારા પ્રોજેક્ટ, આ એને પણ જે કામગીરી થઈ રહી છે એની પણ સ્થળ મુલાકાત લીધી છે. આ બંને પ્રોજેક્ટમાં કઈ રીતે આપને ઝડપ ગતિથી આગળ વધી શકીએ અને સમયસર એને પૂર્ણ કરીએ, ઓછામાં ઓછું સમયમાં એને પૂર્ણ કરીએ અને લોકોને જે આ પ્રોજેક્ટથી જે લાભ મળવાનું હતું આ મળતી રહે એના માટે સ્થળ મુલાકાત લીધી છે.